રાજ્યભરમાં વરસાદી માહોલ યથાવત છે. 24 કલાકમાં રાજ્યના 170 તાલુકામાં વરસાદ વરસ્યો છે. સુરત શહેર દેખાયું છે. સુરતમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ દેખાયું છે. સુરત શહેરમાં 14 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. 14 ઇંચ કરતા જે વધુ વરસાદ નોંધાયો છે સુરતમાં. સુરત પાણી પાણી થયું છે. સુરતના કામરેજ તાલુકામાં 11 ઇંચ વરસાદ વરસ્યો છે. પલસાણામાં 8, બારડોલીમાં 6.5 ઇંચથી વધુ વરસાદ નોંધાયો. નર્મદાના તિલકવાડામાં 6, તાપીના ડોલવણમાં 5.5 ઇંચ વરસાદ, આણંદના બોરસદમાં 5.5 ઇંચ વરસાદ. નવસારી, આણંદ, ભરૂચ, પંચમહાલમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. 170 તાલુકામાં વરસાદી માહોલ છે. સુરતના આપ દ્રશ્યો જુઓ, જ્યાં સુરતના રસ્તા જાણે કે નદી બની ગયા હોય તેવા દ્રશ્યો છે. મેઘરાજાએ પોતાનું રૌદ્ર સ્વરૂપ સુરતમાં દેખાડ્યું છે. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની સતત બેટિંગ. સુરત જિલ્લામાં આજે પણ ધોધમાર વરસાદ. બારડોલીમાં સતત બીજા દિવસે ભારે વરસાદ. આજે સવારે 2 કલાકમાં 4 ઇંચ વરસાદ નોંધાયો. સુરતના મહુવામાં સવાર સવારમાં 2.5 ઇંચ વરસાદ પડ્યો. તાપીના વ્યારામાં 2.5 ઇંચ, સોનગઢમાં 2.25 ઇંચ વરસાદ. સુરતના માંડવીમાં 1.5, ઉમરપાડામાં 1.25 ઇંચ વરસાદ. તાપીના વાલોડ, સુરતના પલસાણામાં પણ 1.25 ઇંચ વરસાદ. નર્મદાના ડેડિયાપાડા, ભરૂચના ઝઘડિયામાં 1 ઇંચથી વધુ વરસાદ. સુરત શહેરમાં 1, ઓલપાડમાં 1 ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો છે. બારડોલીમાં સતત બીજા દિવસે ભારે વરસાદી માહોલ જામેલો છે. તો વાત હવે સુરતમાં જળતારાજીની.